નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના ડેડાણા ગામ ખાતે, જ્યાં અહીંયા ઐતિહાસિક એવું શ્રી રાધાકૃષ્ણનું મંદિર આવેલું છે, જેનો જીર્ણોદ્ધાર કરીને અત્યારે નવ નવનિર્મિત મંદિર જે છે એ નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે, જેના આજે પ્રથમ દિવસે ભવ્ય યજ્ઞશાળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આપણી સાથે હાલ સમસ્ત ગ્રામજનો તથા સાધુ સંતો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, મારું નામ સાધુ ગૌરીશંકર જમનાદાસ.
આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કોનું મંદિર છે સાહેબ?
આ મંદિર ડેડાણા ગામ અને ગામની વચ્ચોવચ્ચ આવેલું છે અને એકસો પચીસ વર્ષ પહેલાં આ મંદિરની સ્થાપના થયેલી છે.
આ તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા.
આ મંદિરનો શું ઇતિહાસ છે, આની પહેલા સ્થાપના ક્યારે કરાઈ?
આ મન હા આ મંદિર એકસો પચીસ વર્ષ પહેલાં અમારા સાતમી પેઢીના દાદાના હાથે સ્થાપના થયેલી. ત્યાર પછી એમને એવી પ્રેરણા મળી ગઈ સાલ કે આ જીર્ણોદ્ધાર કરીએ, એટલે બધું ઉત્થાપન કરીને નવેસરથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો એકસો પચીસ વર્ષે.
નમસ્કાર બાપુ, આપનું શુભ નામ શું છે?
સાધુ ભક્તિરામજી મણિરામજી.
આ મંદિર દ્વારા અહીંયા કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે, કેવો પ્રસંગ આદર્યો છે?
આ મંદિરની જે સ્થાપના આગળ આમના વડીલોમાં તેજારામ બાપુ થઈ ગયા. એ કમીજલા ભેખ લીધેલો રવિભાણ સંપ્રદાયના સાધુ છે અને એમના હસ્તકે એ વખતે એકસો પચીસ વર્ષ પહેલાં આ રાધાકૃષ્ણ મંદિરની સ્થાપના થયેલી. એમના પરિવારમાં જે પાંચ સાત સંતો મહંતો થઈ ગયા એ પછી આ પેઢીએ વિચાર કર્યો કે આ મંદિરનો આપણે કંઈક જીર્ણોદ્ધાર કરીએ. આમનો સેવક સમાજ દરબાર છે, વત્તા ગામનો પણ સારો એવો સાથ અને સહકાર મળ્યો, જેથી પ્રોત્સાહિત થયા અને એ પ્રોત્સાહન રૂપે આજે જે કંઈ દેખાય છે એ સાથ અને સહકાર ગામનો અને સેવકોનો અને એમનો પોતાનો પણ અંદર થોડો અહીં કંઈ સ્વાહા એનો એ છે. એ રીતે આ મંદિરનું નવનિર્માણ તરફ આપણે જઈ રહ્યા છીએ. રાધાકૃષ્ણ મંદિરની મૂર્તિ અથવા મંદિરમાં જે કંઈ દેખાય છે આપણને એ દાન દાન તરીકે સેવકો તરફથી ભેટ તરીકે આ મંદિરને મળેલી છે અને એ રીતે આ મંદિરનું કાર્ય પૂર્ણ થશે અને થઈ રહ્યું છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણભાઈ સેવાદાસ સાધુ. મારું વતન જન્મભૂમિ આ છે. અત્યારે હું કડી રહું છું.
આ ત્રિદિવસીય કાર્યક્રમનું કેવું આયોજન કરવામાં આવ્યું છે?
આજે યજ્ઞનો પ્રારંભ કર્યો છે. પ્રથમ દિવસ છે. આજે ત્રણ વાગ્યા પછી એ ભગવાનની શોભાયાત્રા નીકળશે. એ શોભાયાત્રા ગામના જે દાતાઓ છે એ આજે સાધુ સંતો અને ગામના દાતાઓ એ પોતે સૌ સવારી સાથે રથયાત્રા અમારી જે ભગવાનની અહીં નીકળશે, શાહી સવારી જે કહીએ આપણે, એ આજે ત્રણ વાગ્યા પછી નીકળશે. અને ગામના જે જે દાતાઓ છે મૂર્તિના, જે અમારે રાધે કૃષ્ણ જે મૂર્તિના દાતાઓ છે એ બધા પોતાના પરિવાર સાથે, બેન દીકરીઓ સાથે બધું આજે વાસ્તે ગાસ્તે આજે ભગવાનના રથયાત્રા અમારી આજે નીકળશે.
આવતીકાલે બે દિવસના શું કાર્યક્રમ?
આજે સાંજે આપણા લોક ડાયરાના ગોપાલ સાધુ કલાકાર આજે પધારવાના છે અને આવતીકાલે અમારે વિરમસિંહ ડાભી લોક ડાયરો પણ કરવાના છે. ત્રીજા દિવસે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા માટે જે બધી વિધિ થશે, અમારા ભાણેજભાઈ જે જે પોતે હિતેશ ભટ્ટ એ પણ આવેલ છે, એમના સાથે બધું આ કાર્ય ત્રીજા દિવસે પરિપૂર્ણ કરવામાં આવશે પાંચ વાગ્યે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ સાધુ અશ્વિન કુમાર ગૌરીશંકર, ડેડાણા.
અશ્વિનભાઈ, કેવો હર્ષોલ્લાસ, આનંદ આ કાર્યક્રમને લઈને?
આ ત્રણ દિવસના પ્રસંગમાં ગામનો એટલો બધો ઉત્સાહ છે કે કોઈ આનંદની સીમા જ નથી. ગામનો સાથ સહકાર બહુ છે અને બહુ સારો પ્રસંગ થાય છે.
કેવી રીતે આભાર વ્યક્ત કરશો આમાં નવનિર્માણમાં મંદિરના જે પણ સહકાર?
બસ ગામનો હમણાં બહુ સાથ સહકાર આપ્યો એ બદલ ગામનો ખૂબ ખૂબ આભાર.
સાધુ નટવરલાલ જમનાદાસ.
નટવરલાલજી, શું જણાવવા માંગો છો?
અમે અમે એટલા બધા ઉત્સાહથી આ મંદિરના બાંધકામમાં તેમજ તમામ પ્રોગ્રામમાં એટલો બધો સાથ સહકાર આપ્યો છે અમને કે આ સાથ સહકાર અમે ક્યારેય ગોમ લોકોનો ભૂલી શકીએ એમ નહીં. અહીંયા આ મંદિરમાં બાજુમાં એક રૂમ હતો અમારા ભાઈનો, એ રૂમ એમને ભૂમિમાં મંદિર મંદિરમાં દાનમાં આપી દીધો છે અને અમે મંદિરના બાંધકામમાં આખું આવરી લીધું છે.
શું નામ છે એમનું?
એ સાધુ યોગેશ કુમાર હસુભાઈ સાધુ.